કેમ છો બાળ મિત્રો?
મજામાં ટીચર.
ચલો, આપણે અહીં મૂળાક્ષર શીખી ગયા. શીખી ગયા ને?
હા.
ચલો, આને કયો મૂળાક્ષર કહેવાય?
ગ. ગ.
શાબાશ, વેરી ગુડ. ચલો, આને મ, આને ન, આને જ, આને વ, આને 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 દ.
ન. ન. જ. વ. ર. સ. દ.
ચલો, હવે તમારે શું કરવાનું છે? આપણે કાનો લગાવી અને વાંચવાનું છે. આ આ કાનો છે, આની માત્રા કઈ માત્રા છે?
આર.
આ એમ બોલે ને આપણે મા, તો મમાં આ ઉમેરેલું આ, એટલે આની માત્રા શું આવશે? કાનો. શું આવશે?
કા.
કાનો. તો આપણે એમ કીધું હોય કે ચલો ભાઈ, આ ગને કાનો લગાવી અને વાંચવો જોઈએ, તો તમારે શું કરવાનું? આ કાનાને આ બાજુ રાખવાનું. જો, હવે આમ મૂકવાનું. ચલો, હવે કયો કયો શું બનશે? ગને કાનો ગા.
ગા.
ચલો, આમ મૂકીએ તો શું બનશે?
ને.
માં. શાબાશ, વેરી ગુડ. આમ આમ હોય તો નને કાનો ના.
ના.
આમ હોય તો જને કાનો જા.
જને કાનો જા.
પછી આમ હોય તો બોલો વિરાજ.
વને કાનો વા.
હા, પછી આમ હોય તો રા.
રને કાનો રા.
ચલો, સને આ લગાવીએ તો શાબાશ.
સને કાનો સા.
દ ને કાનો હોય તો દા. આવી રીતે તમારે મૂળાક્ષરોને કાનો લગાવી અને વાંચવાનું છે. આની માત્રા કઈ માત્રા આવશે? આની માત્રા. ચલો વિરાજ, વાંચો બેટા. જો વિરાજ વાંચે ને તમારે જોઈ રહેવાનું અને બધાય મનમાં મનમાં વાંચવાનું. ચલો વાંચો બેટા.
ગા.
શાબાશ, વેરી ગુડ.
મા.
સરસ.
ના.
સરસ, વેરી ગુડ.
જા.
અરે વાહ. ચલો, આ લગાવો બેટા. હવે વને લગાવો.
વા.
સરસ.
રા.
સરસ.
દા.
સરસ.
રા.
અરે વાહ, ક્લેપ કરો ભાઈ. સરસ, વેરી ગુડ. ચલો, ઐશ્વર્યા બેન આયા. ઐશ્વર્યા બેન, વાંચો બેટા. ભૂલ પડે તો હું શીખવાડીશ બેટા. ચલો, કયો મૂળાક્ષર કહેવાય?
ઘને કાનો ઘા.
સરસ.
મને કાનો મા.
શાબાશ. બોલો. નને કાનો ના.
ના. જને કાનો ઝા.
હમ પછી?
વને કાનો વા.
સરસ.
રને કાનો રા.
પછી? સરસ. સને કાનો સા.
દા. દને કાનો દા.
સરસ, ક્લેપ કરો ભાઈ. ચલો રિદ્ધિબેન, વાંચો બેટા.
ઘને કાનો ભા.
હમ પછી?
મને કાનો મા.
સરસ.
નને કાનો ના.
સરસ.
જને કાનો ઝા.
સરસ. એ નજીક રાખેલે તને ફાવે.
વને કાનો વા.
શાબાશ.
રને કાનો રા.
શાબાશ.
શને કાનો સા.
હમ.
દને કાનો દા.
અરે વાહ, જોરદાર ક્લેપ કરો ભાઈ.
બે.
હા, ચલાવી દો. ચલો આદિત્યભાઈ, વાંચો બેટા.
દને કાનો મા.
અક્ષર કયો છે એ પેલા જોવાનું. કયો અક્ષર કહેવાય?
ગને કાનો ગા.
અહીંયા અહીંયા કયો અક્ષર છે? આ કયો અક્ષર કહેવાય?
ગ.
ગ, બરાબર. તો ગને આપણે આ આ આની માત્રા મૂકીએ તો શું બનશે?
ગને કાનો
ગા. શું બને? ગા. અને મ હોય તો જ મા બને, બરાબર? પછી અહીંયા મા એમ બોલો તો કેવું પડે? ખોટું. ગ તો ગને કાનો ગા એમ વાંચવાનું. ચલો ફરી વાંચો. તમારે બધા ધીમે ધીમે બોલવાનું એટલે આવડી જાય. બોલો જો, એક શું લખ્યું? ધીમે રહીને વાંચો ત્યાંથી.
ગને કાનો ગા.
જોરથી બોલવાનું બેટા. હા,
ગને કાનો ગા.
સરસ.
મને કાનો મા.
સરસ.
નને કાનો ના.
સરસ.
જને કાનો જા.
શાબાશ. ચલો વાનો વારો.
વને કાનો વા. રને કાનો રા. સને કાનો સા.
દને કાનો દા. શાબાશ. ક્લેપ કરો ભાઈ પાઠ માટે. ચલો જયેશ આવો. ચલો જયેશભાઈ, જયેશભાઈ ભૂલ પડે એટલે હું શીખવાડીશ હા બેટા. ચલો, કા કેમ કેમ? હા હા, બરાબર, શાબાશ, વેરી ગુડ.
દને તાનો દા. મને તાનો મા.
મને કાનો મા.
નાને તાનો ના. જને તાનો જા.
અરે વાહ, શાબાશ. ચલો હવે આને આમ આમ કરવાનું બેટા, આમ પાછળ કાનો રહેવો જોઈએ. બોલો ચલો, વને કાનો વા.
હા.
શું કહેવાય એને?
સને તાનો
ચલો અહીં ફરી બોલો. ચલો આને શું કહેવાય? બોલો છો બધાએ.
ગને કાનો રા.
સરસ. ચલો આને
સને કાનો સા.
આને
દને કાનો દા.
દા, બરાબર. ચલો હું જેને કહું ને એ મન કરવાનું. ચલો ઐશ્વર્યાબેન, આ બારી છે ને એ કયા મૂળાક્ષર પર મૂકવાની મને કહેજો. હા ને, મને નહીં આવડતું, તું શીખાડજે મને. હે ને. ચલો વા કરવું હોય તો મારે કઈ મૂકીશું? વા એમ કરવું હોય તો? અરે વાહ, શાબાશ, વેરી ગુડ. ચલો હવે હિમેશનો વારો. હિમેશ, મારે ગા એમ કરવું હોય તો કઈ કઈ મૂળાક્ષર પર બારી મૂકીશું?
સરસ, ધીમે રહે ને બેટા, ગભરાવાનું નહીં સહેજે. શાબાશ, અરે વાહ, ક્લેપ કરો ભાઈ હિમેશ માટે. ચલો હવે તરુણનો વારો. તરુણ, મારે મા એમ લખવું છે તો શું કઈ આગળ બારી મૂકીશું? મા, મા એમ લખવું છે તો મા શબ્દ બનાવવાનો. અરે વાહ, ક્લેપ કરો ભાઈ હિમેશ માટે. શાબાશ, આવડી ગયું મારા દીકરાઓને તો. લે ચલો પાર્થ, મારે દા એમ કરવું છે તો કેના ઉપર આપણે મૂકીશું? દા. માત્રાની બારી કઈ મૂકવાની? શાબાશ, વેરી ગુડ. ચલો રિદ્ધિબેન, જા એમ લખવું છે મારે, જા એમ કરવું છે તો શું બનાવવાનું? બારી કઈ મૂકવાની? શાબાશ. જ ઉપર બારી મૂકીએ તો શું બનશે? જા. સ ઉપર બારી મૂકીએ તો શું બનશે? મ ઉપર બારી મૂકીએ તો મા. તો આની માત્રા કહેવાય. આ કેની માત્રા કહેવાય? આની માત્રા. આની માત્રા એટલે એક લીટો. શું કરવાનું? ખાલી લીટો. કોક એમ કે ચલો મા મા એમ લખો જોઈ, તો આ મને કાનો શું કરીશું આપણે? મા, પછી ફરી વાર એવો શબ્દ બનવાનો મા, એ તો મા મા એવું બની જશે. પછી હું એવા શબ્દ શીખવાડું હો ને. ચલો આવડી ગયો. હવે કોનો વારો આવ્યો? ચલો ચાંદની, ના એમ કરવું છે મારે, ના ના બનાવવું છે તો કઈ આગળ બારી મૂકીશું? શાબાશ, વેરી ગુડ. ચલો દીપકને ચેતન, ગા એમ કરવું છે તો કઈ બારી મૂકીશું? ગા એમ કરવું છે તો બોલો, ખબર ને? કોને કોને ખબર છે? આંગળી કરો જોઈ, બધાને ખબર છે.
ગ.
હા, કઈ મૂકવાનું?
ગ.
ગ ઉપર. ચલો એક વખત ક્લેપ કરી દો બધા માટે. સરસ.